ટેકાના ભાવે ચણા અને રાયડો વેચવા માટે જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એમાંથી ઘણા ખેડૂતોને એક મેસેજ આવ્યો છે, જેમાં જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રમાણેનો પાક એમના ખેતરમાં નથી એવું સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આના માટે જો ખેડૂતોને કોઈ વાંધો હોય તો ગ્રામ સેવકને ત્રણ દિવસમાં વાંધા અરજી રજૂ કરવાનું પણ જણાવવામાં આવ્યું છે. તો ખેડૂતોએ ગ્રામ સેવકને શું વાંધા અરજી રજૂ કરવાની છે અને એમાં શું પ્રક્રિયા કરવાની છે એ મુદ્દાની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તમને પણ જો આવો મેસેજ આવ્યો હોય અને તમે પણ જો ચણા અને રાયડો વેચવા માટે ટેકાના ભાવ એ વેચાણ કરવા માટેનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો આ વિડીયો જે છે એ તમારા માટે ઉપયોગી સાબિત થશે. પોતાના રજિસ્ટ્રેશનને સાબિત કરવા માટે ખેડૂતોએ જે વહીવટી પ્રક્રિયા કરવાની છે એની માહિતી મેળવીએ. એના પહેલાં ચણા બજાર અંગેના જે મહત્ત્વના સમાચાર આવ્યા છે એ જાણી લઈએ. કેન્દ્ર સરકાર દ્વારા ચણા ઉપર દસ ટકા આયાત ડ્યુટી લગાવવામાં આવી છે. એક એપ્રિલ બે હજાર પચીસથી આ આયાત ડ્યુટી લગાવવામાં આવી છે, એટલે કે હવે વિદેશમાંથી જે ચણાની આયાત અત્યાર સુધી થઈ રહી હતી એના ઉપર કંટ્રોલ આવશે. મે બે હજાર ચોવીસમાં સરકારે ચણા ઉપરની જે આયાત ડ્યુટી હતી એને સંપૂર્ણ રીતે રદ કરી હતી, કારણ કે વર્ષ બે હજાર ચોવીસમાં ચણાની તંગી સર્જાશે એવી વાતો થઈ રહી હતી. આથી વર્ષ બે હજાર ચોવીસમાં આપણે ઓસ્ટ્રેલિયા અને ટાન્ઝાનિયામાંથી મોટા પ્રમાણમાં ચણાની આયાત કરી. આના કારણે એક સમયે જે પંદરસો રૂપિયાની સપાટીએ બજાર ભાવ હતા એ અત્યારે ટેકાની સપાટીથી પણ નીચે આવી ગયા છે. તો મોડે મોડે પણ સરકારે ખેડૂતોના હિતમાં એક નિર્ણય લીધો છે અને ચણાની આયાત ઉપર ડ્યુટી લગાડવામાં આવી છે. એવી આશા છે કે ચણાની આયાત ઉપર જે આ ડ્યુટી લગાવવામાં આવી છે એના કારણે બજાર ભાવ જે છે એ ઘટતા અટકશે અને બજારને થોડો ટેકો મળી રહેશે. હવે મિત્રો, જે આપણે ટેકાના ભાવે ખરીદીની વાત છે એના તરફ આગળ વધીએ તો ઘણા બધા ખેડૂતોને ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ ચણા અને રાયડાનું વાવેતર તમારા ખેતરમાં નથી એવા મેસેજ આવ્યા છે. એના મેસેજના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ મોટા પ્રમાણમાં ખેડૂતોએ કોમેન્ટ્સ કરી છે કે ભાઈ, અમે આ વાવેતર કરેલું છે ચણા કે રાયડાનું, છતાં અમને આ મેસેજ આવ્યો છે. અમુક ખેડૂતો તો એવું કહી રહ્યા છે કે અમારે એક જ સર્વે નંબર છે અને એક જ ખેતર છે અને એ સર્વે નંબરમાં સંપૂર્ણ રીતે અમે ચણાનું વાવેતર કર્યું હતું, છતાં અમને મેસેજ આવી રહ્યા છે. તો અહીંયા ખેડૂતોની જે સમસ્યા છે એ ખૂબ જ વધી છે. તો આ માટે હવે શું કરવાનું? તો ઘણા બધા ખેડૂતોએ આ માટે ગ્રામ સેવકનો સંપર્ક કર્યો. તો જે જાગૃત ગ્રામ સેવક હતા એમના દ્વારા ખેડૂતોને જે વાંધા અરજી છે એનું ફોર્મેટ આપવામાં આવ્યું છે. આ ફોર્મેટ જે તમને અત્યારે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે એ પ્રકારનું એક વાંધા અરજીનું ફોર્મેટ હશે. એટલે કે આપણે સાબિત કરવું પડશે કે આપણે ચણાનું વાવેતર આ સિઝનમાં કરેલું હતું. તમે વાંધા અરજીમાં જે લખાણ છે એ જોશો તો એક રીતે જે પંચ રોજકામ હોય એ પ્રકારનું આ લખાણ છે, જેમાં ખેડૂત, ખેડૂતના સર્વે નંબરનું નામ અને પછી એ વિગત છે કે આ સિઝનમાં અમે ચણાનું વાવેતર આ આ સિઝનમાં જે તે ખેડૂતે ચણાનું વાવેતર પોતાના જે તે સર્વે નંબરમાં કરેલું હતું, પણ સેટેલાઇટ ઇમેજનો જે મેસેજ આવ્યો છે એમાં વાવેતર દર્શાવેલું નથી. આથી આની તપાસ કરવામાં આવી છે અને ખેડૂતને પૂછવામાં આવ્યું છે, ખેડૂતના સીધા પાડોશીઓ છે, દરેક સીધા પાડોશીને પૂછવામાં આવ્યું છે તો તેઓ જણાવી રહ્યા છે કે આ ખેતરમાં ચણાનું વાવેતર કરેલું હતું. તો આ પ્રકારનું એક રોજકામ છે, એમાં પંચની સહી આવશે અને સરપંચની સહી આવશે, તલાટીની સહી આવશે અને ગ્રામ સેવકની સહી આવશે. તો અહીંયા જે આ પ્રકારનું જે ફોર્મેટ છે એના આધારે વાંધા અરજી કરવાની રહેશે. અને અહીંયા પંચ રોજકામ જે શબ્દ છે એ વાપરવામાં આવ્યો છે, પણ મારી દ્રષ્ટિએ અહીંયા જે સેઢા પાડોશી છે એમની પણ અહીંયા સહી આવશે અને જે એના આધારે પછી સરપંચ, તલાટી અને ગ્રામ સેવક જે છે એ પોતાના સહી સિક્કા મારશે અને પછી એ કદાચ તાલુકાની વિસ્તરણ કચેરીમાં અથવા તો પછી જ્યાં ખરીદી થઈ રહી છે એ એજન્સી પાસે આ જે વાંધા અરજી છે એ પહોંચાડવામાં આવશે. અને મોટા પ્રમાણમાં ખેડૂતોને મેસેજ આવ્યા છે. તો અહીંયા જેમને પણ મેસેજ આવ્યા છે એમને પોતાના ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો છે. પછી ગ્રામ સેવક તમને આ પ્રકારની એક વાંધા અરજી આપશે. એ વાંધા અરજી જે છે એને એક રીતે તો જે પંચ છે એને જ આ વાંધા અરજી રજૂ કરવાની છે, એટલે એને જ આ વાંધા અરજી જે છે એ તૈયાર કરવાની છે. પણ ખાસ જે સેઢા પાડોશી છે એ પણ આમાં સહમતિ એક રીતે આપવા જોઈએ કે જે તે પાડોશી જે છે અમારા એમના ખેતરમાં ચણાનું વાવેતર હતું. તો અહીંયા વહીવટી તંત્ર માટે તેમજ ખેડૂતો માટે એક વધારાની જે વહીવટી પ્રક્રિયા છે એ અહીંયા ઊભી થઈ છે. જે રીતે ખેડૂતોની કોમેન્ટ્સ આવી રહી છે, ખાસ કરીને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એ જોતાં એવું લાગે છે કે અહીંયા જે ડિજિટલ સર્વે થયો છે કે જે સેટેલાઇટ ઇમેજની વાત થઈ રહી છે એમાં ખૂબ જ મોટી ખામી સર્જાઈ છે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં ખેડૂતોને મેસેજ આવ્યા છે અને ખેડૂત ચણાના ટેકાના ભાવ અને બજાર ભાવમાં કંઈ એટલો મોટો તફાવત નથી કે ખેડૂતે કંઈ વાયુ જ ના હોય છતાં એ અરજી કરે, અને એ રીતની જે પદ્ધતિ છે ખેડૂતોમાં ક્યારેય જોવા મળતી નથી. તો અહીંયા જે સેટેલાઇટ સર્વે થયો કે ડિજિટલ ક્રોપ સર્વે થયો કે જે રીતે સરકારે ડિજિટલ ડેટા ખેડૂતોનો જે છે એ મેળવ્યો, એ પ્રક્રિયા સામે પણ સવાલ જે છે એ ઊભો થાય છે. તો અહીંયા તમને મેં જણાવ્યું એ પ્રમાણે તમારે સૌથી પહેલાં તો જો તમને આ મેસેજ આવ્યો હોય તો તમારે ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો છે અને જે વાંધા અરજી છે એ તલાટી, ગ્રામ સેવક અને સરપંચને સાથે રાખી અને શેઢા પાડોશીઓની સહમતિ લઈ અને તમારે કરવાની છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.